જય માતાજી, જય મોગલ. કેમ છો બધા, મજામાં ને? તો આપણા આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. તો મિત્રો, આજનો વ્લોગ છે ને યાર જોરદાર આવશે, કારણ કે આજનો વ્લોગ તમે ટાઇટલ અને થંબનેલ જોઈને તમને ખબર જ પડી ગઈ હશે કે કેનો વ્લોગ છે, આખો વીડિયો કેનો છે. તો મિત્રો, આજનો વીડિયો એમ છે કે આજ યાર મારે છે ને જવાનું છે આપણે નવી જીકાદરી ગામ, અમારા બાજુનું ગામ છે ને આપણો ખાસ જીગરી છે અમારા સવજીભાઈ. તો એના ઘરે છે ને હવે 24 કલાકનો નવરંગા માંડવાનું આયોજન કરેલું છે. તો આજ 5 તારીખે રાખેલું છે. તો આજ મારે ના પણ જવાનું છે ને આપણા જીગરી દોસ્તાર છે એટલે મારે જવાનું છે. હું સાંજે ગયો હતો ને અત્યારે સવારમાં આગળ બસ અત્યારે 8 વાગ્યા છે, આગળ થોડુંક અડધી કલાક પછી મારે ના જ જવાનું છે. તો ના છે ને ખોડિયારમાં છે, આપણે સવજીભાઈની છોકરી છે નાની, તો એને ખોડિયાર માતાજી છે ને હાજરા હજુર આવે છે ને યાર એને વિશે થઈને એના માટે થઈને જ આખું 24 કલાકનું નવરંગા માંડવાનું આયોજન રાખેલું છે. તો મારે પણ ના જ જવાનું છે અને હું મહેનત કરી અને જેટલું બનશે ને એટલો સારો વીડિયો બનાવી. તો આજનો વીડિયો બહુ જોરદાર આવશે, તો કન્ટિન્યુ રહેજો અને ગમે તો લાઇક કરી દેજો અત્યારથી જ. ને ચેનલ પર અત્યારે પહેલી વાર આવ્યા હોય તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો ને કોમેન્ટમાં જય ખોડિયારમાં લખી નાખજો. બોલો માં તમે બોલશો આવશે.
ફેમિલી છે ને હવે હામૈયા થઈ ગયા છે ખોડિયાર માતાજીના. હવે અમે હેલા જઈએ છીએ માંડવે. એ હજી બધે અમુક અમુક ગામમાં ડેરા હોય ને ના જવાનું હોય કા?
ડેરા નહીં, મઠ મઠ.
મઢ, સોરી સોરી, મઢ.
માતાજીના મઠ હોય ના જવાનું હોય, મઠ હોય ના.
આ અમારે ભવા છે હો, પાસરા અમારા ચામુંડામાંના. એને ખબર હોય, આપણે બહુ અનુભવ ન હોય. હવે એમ જાય છે મંડપ છે ને ના ટેસ પાસે, કેમ કે ના કામકાજ હોય ને એ બધું કરવા લાગીએ. એ હજી ગામમાં બધા હજી આમ થાય છે તો હજી બહુ વાર લાગી જાય. આજનો વીડિયો જોરદાર આવશે, કન્ટિન્યુ છેલ્લે સુધી રહેજો. આપણો કલેજો આવી ગયો, મેન કલેજો અમારો મેન કલેજો છે. બાકી આ તો ભૂખડ છે, જો આયલું છે ને એને યાર મારે બહુ સામે નહીં. આપણું કલેજું એક આ નાનું કલેજું એ અમારે હારે જ હોય, બુકિંગમાં ઓર્ડર આપેલા જ હોય એને. બાકી તો હવે અમે જઈએ છીએ મંડપે. તો ફેમિલી જો આ રીતે બધું મંડપનું ડેકોરેશન કરેલ છે ને અત્યારે તો આમે પબ્લિક હજી બધું આવ્યું નથી, કેમ કે અત્યારે છે ને દિવસે ઓછું જ થાય, સાંજે વધારે થાય. ઓલી સાઈડ છે ને રહોડું છે ના આગળ અમે જઈએ છીએ. હું હું બની તમને બતાવશું. કા ધૂણવાનું કોને કોને છે?
રહેવું પડે.
આને એકને તો ધૂણવાનું છે, બીજા કોને?
માતાજી ભાઈ કે હાલો વહી આવજો.
તારે ધૂણવાનું છે?
હા, એને હું દઈ દઈ માતાજી.
ભાઈ તો ધૂણાવશે આપણને. ખારા ભૂતડાની મોલી શું કહેવાય?
ખારાવાળી ખોડિયાર, ખારા બોતલ નહીં, ખારાવાળી ખોડિયાર.
ખોડિયાર નહીં, આને ખોડિયાર નો ડાકેણ આવે. ફેમિલી અમારે અહીં રહોડાનું કામ ચાલુ છે ભાઈ. જો આ શું કહેવાય, ખીચડો. શાક બની ગયું ઘણું તો બનાવી નાખ્યું છે, અડધું તો આમ પડ્યું છે બધું. અત્યારે તો આ ખીચડો બનાવવાનું કામ ચાલુ જ છે અમારે.
હિતેશભાઈ બાબુભાઈ ડાભી હડમડિયા 501 રૂપિયા આપીને મારી ખોડિયારને વધાવે બાબા. હાલ હાલ પણ મારી ખોડિયાર મા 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 એ ખોડિયાર તારો જ મારી ખજાનો. હાલો હાલો. વારી અમરા અમરા રે વારી મેરી આરે વારી માં અમરા ચંપા કેરા કૈલાસમાંથી તમે પર હયા અનમણી આવ્યા થાય કદી પતાળલો પણ ઓલા વેણા ભાજ્યા મારી મામળિયા તણા મામળિયા તણા એ ઓલા આવ્યા મારી માણવા ખોડિયાર મૃત્યુ લો. એ ખોડિયાર આવી કહેવાય મિત્રો. અને મારી ખોડિયાર કે જો એક સમાની માલિકા એ જેને એમ કહેવાય કે હાથ હાથ ભાવ લગી ભાગમાં દીકરો કે દીકરી કાંઈ નતું. અને જો એના મેણા ભાંગી નાખ્યા હોય અને જો કાળા માથાનો માનવી કોઈ જો હૃદયના ભાવથી મારી પાસે આવે અને એના ભાવના મેણા નો ભાંગું ને બા, એ તો તો ગાંડી ખોડિયાર મટી જાવ બાપુ. ઈ રમતી હોય ત્યારે શું કહેવાય? એ જા બલુડા જા, એ ખોડલ ને વાલો તા. જા બલુડા જા, ખોડલ ને વાલો તા. એ દેવી દયારી એવી કૃપાળી તારે જોઈ હોય તો જા. મને હાલો જોવા જાય રે, એ ભૂરિયો રે ભાજો આ ધોળિયાને બોયો પણ હાલો જોવા જાય.
એ હા મારી ખોડિયાર હા. એ ખોડલ રમે માં, ખોડલ રમે લીલુડા માંડવે ખોડલ રમે માં. મારી ભગવતી આવી જોગમાયા, મારી ખોડિયાર રમતા હોય ત્યારે હું ગાય એક. એ હા મારી ખોડિયાર હા. એ કોઈ હજારો દુશ્મને કોઈ મોતનો માંડો ફેરો, ભૂતળો વાળો ને તો મારી ભેળો, મારી ભેળો. માલકા મામાએ દેજો મારા સેલા રામ રામ, અધૂરી કઈ મારી પીતારી રે મારા, અધૂરી કઈ મારી પીતારી રે મારા. એ હા મારો ધાતર ઉડલો ધણી હા. આયા સંતોષીમાં આવ્યા છે. માતાજીની 2 મિનિટ સુંદડી ગાવી છે બાબુ. આમાં બેનો ભાઈઓ માતાઓ કોઈ પણ દઈ શકે. પેલો બોલનો છે 151 થી સંતોષી માતાજીની સુંદડી કોણ ઓઠડે બાબુ? તો કે એક રાઉન્ડ અમારે સુંદડીનો લેવાનો છે માતાજીનો. બેનો બોલી શકે, ભાઈઓ બોલી શકે, જેને મજા આવી બોલી શકે બાબો. ભાઈ ભાઈ અમારે મુકેશભાઈ એ 201 રૂપિયા આપે, માં ભગવતી વધાવે જાજુ આપે, અમારી સંતોષીમાં જાજુ આપે, અમારી હંકટની ખોડિયાર. ખાલી આવા પાંચ જ બોલ લેવાની છે. હવે માતાજી આવ્યા છે અને મતલબ બહેનો પણ બોલીએ કે જેન મોજ આવે. દુઃખના દાડા મારે આવ્યા અને જગતમાં કોઈ ચાલે નહીં માતાજી અમારું બાવડું.
રામ ભરોસે 251 રૂપિયા આવશે. જાજુ આજુ મારી સંતોષીમાં. એ હા, મારો વીર વાસંગી. એ માતા તારી નાગણી ને પિતા તારા શંકર દેવ, ગંધર્વતી નાગણી તન મેણો માં નિરખો રાજા. એ બાળો લડતો લડતો આવે મારો ખેતલ બાળો રાજા. એ મારો ભુજન કરનો રાજા, એ બાળો લડતો લડતો આવે.
ભલો મારો ખેતીનો આગેવાન વીર ખેતલા ભલો, બાપનો આગેવાન વીર ખેતલા ભલો.
એ હા, મારો વીર વાસંગી, એ હા, મારો વીર વાસંગી.
એ વીરા મેવાડ ગઢનો રાજા ખેતલિયા, બાળા રાજા રે મારા રંગીલા રાજા. એ વીરા મેવાડ ગઢના રાજા ખેતલિયા, બાળા રાજા રે મારા બાળા રાજા.
જય જય નવદુર્ગા.
ભાઈ ભાઈ, અને એક બાજુ મારી ખોડિયાર છે હો, અને એક બાજુ નવદુર્ગા છે. અને થોડીક આમ ભાઈઓ બેઠી જાવ, બેનો બેઠી જાવ. એક બાજુ મારી
ગણવાના છે. જવા દે, રહેવા દે.
મારો રે ખોડિયાર, એ ખોડિયાર માએ માયા લગાડી. એ કુમારો એ સતી કુળે સતી.
એ તુરે કાલે કટાર મારો રે ખોડિયાર. એ ખોડ પાયે માયા લગાડી. ભાઈ ભાઈ, અમારા ગામ સમઢિયાળાથી મહેમાન પધાર્યા છે. અમારા પરમારની મેલડીના નામ ભરોસે 501 રૂપિયા જોરદાર તાળી દે તાળી. એ જાઓ અમારી મેલડી ભેરા ભંડારની.
એ તુજ કોરટ માડી તું અમારો કાયદો.
અમારા ખોડિયારમાં રો ભાઈ અત્યારે છે ને ડિસ્કો કરે છે.
એ વડલાની હેઠે ઊભો એક માગળો, એ જુએ પદમાં તારી વાત. મામા મારા મામા મારી પદ્માને કેજો તમે દાદા જોવા.
રોઈ રોઈને મારી આખલડી તરસી, એ ગરવી વટે હાલી.